તમારો મૂડ વારંવાર ખરાબ થઈ જતો હોય અથવા કોઈ એવું વ્યક્તિ છે, તમે ખુદ એવું, તમને એવું છે કે તમારો મૂડ આખો દિવસ ખરાબ જ રહે છે અને આ મૂડને સારો કરવા માટે શું ખાવું જોઈએ તમને એનો ખ્યાલ જ નથી, તો હું તમને આ વિડીયોમાં એ વસ્તુ વિશે સમજાવીશ. મૂડ સારો કરવા માટે કયા ખોરાક ખાવા જોઈએ કે જેની અંદર વિટામિન બી વધારે હોય. વિટામિન બી સિરીઝના વિટામિન્સ એવા વિટામિન છે કે જે મૂડ સારું કરવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. અને આ વિટામિન બી કઈ વસ્તુની અંદર સૌથી વધારે છે, એક એવી વસ્તુનું નામ આપું તો એ છે કાજુ. આના સિવાય ઘણી વસ્તુઓ છે કે જેમાં ઓછી માત્રામાં ક્યાંક ને ક્યાંક વિટામિન બી, બી ટ્વેલ્વ દરેક વિટામિન રહેલા હોય, પણ કાજુ એક એવું વિટામિન છે, એક એવું વસ્તુ છે કે જેની અંદર વિટામિન બી ખૂબ સારી માત્રામાં રહેલા છે. આના સિવાય ઘણા ઘણી બધી વસ્તુઓ છે, પણ પહેલા કાજુ વિશે વાત કરું. તમને તમારું મૂડ ગમે ત્યારે ખરાબ થયેલું હોય, તમને ગુસ્સો હોય, ચિંતા, અકળામણ, એકદમ કંઈ બેચેની તમને થતી હોય, કંઈ સારું ફીલ ન થતું હોય અને એ સમય દરમિયાન પાંચથી છ કાજુ તમે ખાઈ લેશો તો તાત્કાલિક તમારા શરીરની અંદર ચેન્જ આવવાના ચાલુ થશે, અંદરથી એ એ પરિવર્તન આવશે કે જે જેનું કારણ છે કે આની અંદર વિટામિન બી સિરીઝનું એક બી કોમ્પ્લેક્સ, એક સારું એવું વિટામિન આની અંદર રહેલું છે. આ સિવાય વિટામિન ઈ રહેલું છે, કેલ્શિયમ છે આની અંદર, પ્રોટીન પણ થોડી માત્રામાં રહેલું છે. સૌથી વધારે આની અંદર આયરન છે કે જે પાલક કરતા ત્રણ ગણું વધારે છે અને વિટામિન એ, સી પણ આની અંદર રહેલા છે. તો આ કાજુ છે તમારે રોજ ખાવું જોઈએ, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ડ્રાય ફ્રૂટ છે આપણા બોડી માટે. એ સિવાય શરીરનું મૂડ સારું કરવા માટે અથવા તો મગજને સારું કરવા માટે સફરજન પણ સૌથી ઉપયોગી છે, સૌથી કિંમતી વસ્તુ છે. સફરજન ખાવાથી પણ મૂડ તાત્કાલિક ચેન્જ થાય છે અને ઓવરઓલ રોગો પણ આપણા ધીરે ધીરે ઓછા થાય. એટલે જ કહેવાયું છે કે જો તમારે એ ડૉક્ટરને ત્યાં ન જવું હોય તો રોજ એક સફરજન ખાવો. જે લોકો રોજ એક સફરજન ખાય તે ડૉક્ટરને ત્યાં ન જાય, આવી એક કહેવત પણ પ્રચલિત છે. આ સિવાય એક વસ્તુ છે એ છે મરચું, કે જે મૂડને તાત્કાલિક ચેન્જ કરે છે. આની અંદર એવા તત્વો રહેલા છે કે જે આપણે કોઈ પણ ડિપ્રેશનમાં હોય, કોઈ પણ પ્રકારની મગજની માનસિક અશક્તિ, નબળાઈ હોય તો એ તાત્કાલિક પરિવર્તન થાય છે સારા મૂડની અંદર અને વ્યક્તિનું મૂડ છે તાત્કાલિક ચેન્જ થાય છે. આ સિવાય એક એલસી કરીને આપણે પેલું કાળું આવે છે, કાળા દાણાવાળી એલસી, ઇલાયચી નહીં, એલસીની વાત કરું છું. આ એલસી છે એ પણ મૂડને ચેન્જ કરનારી છે. મુખવાસમાં તમે એલસીનો ઉપયોગ કરવાનું રાખશો તો ભોજન પછી તમે મુખવાસ ખાધેલો હશે તો એનું પાચન પણ સારી રીતે થશે અને આનાથી મૂડ પણ આપણું તાત્કાલિક બદલાઈ જશે બદલાઈ જશે.
એ સિવાય ધોળી મુસલી આવે છે કે જેનો ઘણા લોકો યુઝ કરે છે, દૂધમાં નાખીને કે કોઈ અલગ કોઈ પણ રીતે યુઝ કરવામાં આવે છે. આ ધોળી મુસળી છે એ પણ આપણા બોડી માટે મૂડ ચેન્જ કરવા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેલ્શિયમ પણ એમાં સારું રહેલું છે. બોડીને પાવરફુલ બનાવનાર ધોળી મુસલીનું સેવન પણ મુસલીનું સેવન પણ તમારે કરવું જોઈએ. લસણ છે એ પણ ઉપયોગી છે. આ સિવાય મધ પણ મૂડ ચેન્જ કરનારું છે. આ વિડીયોને બધા સુધી શેર કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો.